આ ચાર સ્ત્રીઓનું ક્યારેય ન કરો અપમાન. ભગવાન શ્રી રામે જણાવ્યું છે કે આ ચાર સ્ત્રીઓનું ક્યારેય ન કરો અપમાન, બની શકે છે તમારા મોતનું કારણ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ સ્ત્રીઓના અપમાન વિશે જણાવવામાં આવ્યું છે. તો આજના આ લેખનમાં અમે તમને ચાર સ્ત્રીઓ વિશે જણાવીશું જેનું અપમાન ખૂબ જ અશુભ ફળદાયી સાબિત થાય છે. મિત્રો, સૌથી પહેલી સ્ત્રી છે ઘરની વહુ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ઘરની વહુને સ્વયં માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે, કારણ કે એક વહુનો ત્યાગ સર્વોપરી છે, જે પોતાનું ઘર છોડીને એક બીજાને ઘરે સજાવવા માટે જાય છે. માટે જે ઘરમાં કોઈ સ્ત્રી કે પુરુષ પોતાની વહુનું અપમાન કરે અથવા તેના પર વાસના ભરી નજરો રાખે તો તેના જીવનમાં હંમેશા દુઃખો આવતા રહે છે અને દરિદ્રતાને પણ આકર્ષિત કરે છે. માટે ક્યારેય ઘરની વહુનું અપમાન ન કરવું તેમજ અત્યાચાર તો ક્યારેય ન કરવો. જો તમે વહુની કોઈ વાત યોગ્ય ન લાગતી હોય તો તેને સમજાવીને શાંતિથી તેનું નિવારણ લાવવું જોઈએ. બીજી સ્ત્રી છે ભાભી. મોટા ભાઈની પત્ની એટલે કે ભાભીને શાસ્ત્રોમાં માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેથી જ તો તમે રામાયણમાં લક્ષ્મણને સીતાજીને માતા કહેતા સાંભળ્યા હશે. તો તેવી જ રીતે નાના ભાઈની પત્ની દીકરી સમાન ગણાય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના મોટા ભાઈ કે નાના ભાઈની પત્ની સાથે દુરાચાર કે દુર્વ્યવહાર કરે છે અથવા તો તેના પ્રત્યે મનમાં દૂષિત ભાવ રાખે છે તો તેનું જીવનમાં પતન નિશ્ચિત છે. તેના જીવનમાં ખૂબ જ ઝડપથી દુઃખ અને દરિદ્રતા આવે છે અને તે જીવનમાં ક્યારેય તેમાંથી બહાર નથી નીકળી શકતો. ત્રીજી સ્ત્રી છે બહેન. તો મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં બહેનને પણ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. માટે એક પુરુષે પોતાની બહેનને હંમેશા એક માતા સમાન આદર સત્કાર આપવો જોઈએ. ક્યારેય પણ પોતાની બહેનનો અનાદર કે અત્યાચાર ન કરવો જોઈએ. પરંતુ ઘરમાં સૌથી વધારે ઝઘડો તો એક ભાઈ અને બહેન વચ્ચે જ થાય છે. તો તેના માટે તમને જણાવી દઈએ કે મજાક મસ્તીમાં થતી લડાઈ તેમજ બહેસને સીમિત રાખવી જોઈએ અને ઝઘડો કે બહેસ વધી ન જાય અંતે બહેનની માફી માગી લેવી જોઈએ અને એક પુરુષે પોતાના મનમાં બહેન માટે પોતાની માતા જેટલું જ સન્માન રાખવું જોઈએ. ચોથું છે એક સ્ત્રી નથી પરંતુ દીકરી છે. આપણા દેશમાં આજે પણ અમુક લોકો દીકરીનો જન્મ થતાં તેને મારી નાખતા અથવા મરવા માટે રસ્તા પર છોડી દેતા હોય છે. રસ્તા પર તો હજુ ઘણા લોકો છોડી દેતા હોય છે, પરંતુ અત્યારના ઓવર સ્માર્ટ લોકો તો દીકરીને જન્મ પહેલાં જ કોખમાં જ મારી નાખે છે. તો તો તમને જણાવી દઈએ કે તે ઘોર પાપ છે અને આ પાપ કરનાર લોકોને નર્કની આગમાં સળગવું પડે છે. ઘરની દીકરી સાથે ક્યારેય અત્યાચાર ન કરવો જોઈએ તેમજ ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ અને ક્યારેય તેના પર વાસનાની દરિદ્રતા ન રાખવી જોઈએ. આવું કરનાર વ્યક્તિના નસીબથી લક્ષ્મી દૂર ભાગી જાય છે. દીકરી ભલે પોતાની હોય કે ભાઈ બહેન કે કોઈ અન્ય વ્યક્તિની હોય, ક્યારેય દીકરી સાથે અપમાન ન કરવું જોઈએ. દીકરીની ભલાઈ માટે દીકરીને ખીજાવવું તેમજ તેના પર ગુસ્સો કરો તે વાત અલગ છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે કોઈ પણ પ્રકારની વાત કરવા માટે દીકરીઓ સાથે પ્રેમપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. તેની વાતો ધ્યાનથી સાંભળવી અને સમજવી જોઈએ. તો મિત્રો, આ બધી વાતોને ધ્યાનમાં રાખી આ ચાર સ્ત્રીઓ સાથે હંમેશા સારો વ્યવહાર કરો અને કોઈ વાત યોગ્ય ન લાગે તો તેની સાથે પ્રેમપૂર્વક ચર્ચા કરવી. આ વાતનું પાલન કરવાથી જીવનમાં સુખ શાંતિ આવશે અને ધીમે ધીમે ધનમાં પણ વૃદ્ધિ થવા લાગશે. વાત સાચી લાગે તો કોમેન્ટ કરજો. જય શ્રી રામ. જય શ્રી કૃષ્ણ મિત્રો. જય માતાજી.